જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની સલાયા ગ્રુપ શાળા નંબર 1માં તાજેતરમાં જ શાળામાં અભ્યાસ કરતા આઠમા ધોરણના વિદ્યાર્થીઓને વિદાયમાન આપવા વિદાય સમારંભ તેમજ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહના પ્રમુખ સ્થાને યોજાયેલા સમારોહમાં મમપરા યુનુસભાઈ મિસ્ત્રી, અબ્દુલ કરીમભાઈ અને અર્બન પીએચસીના ડોક્ટર શિવમ વિડજા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી કાસમભાઈ નોડેએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારીને આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. વૃક્ષારોપણનું મહત્વ પણ સમજાવ્યું હતું. શાળાના પટાંગણમાં સમારોહમાં પ્રમુખ, શાળાના આચાર્ય અને અતિથિ વિશેષ શ્રીઓના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી ભરતભાઈ જેતપરિયાએ કર્યું હતું, જ્યારે શાળાના વિજ્ઞાન શિક્ષક ડોક્ટર ચિરાગભાઈ રાવલે આભાર દર્શન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફે જહેમત ઉઠાવી હોવાનું શાળાના આચાર્ય શ્રી કાસમભાઈ નોડેએ જણાવ્યું હતું. સમારોહના પ્રમુખ તથા અતિથિ વિશેષ શ્રીઓનું શાળા પરિવારે શાલ ઓઢાડીને અભિવાદન કર્યું હતું.